નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ સર્વ સુલભ શિક્ષણ અને હું છું બજાણિયા ગૌરાંગ. તો આપણે ધોરણ 10નો અભ્યાસ વિગતવાર કરીશું. તો આપણે હવે ત્રિઘાત સમીકરણ માટે હવે વાત કરીએ કે ત્રિઘાત સમીકરણ કોને કહેવાય અથવા ત્રિઘાત બહુપદી. તો અહીં તમે જોઈ શકો ત્રિઘાત સમીકરણમાં કે ત્રિઘાત બહુપદીમાં એક્સનો ઘન એક્સ ક્યુબ વત્તા બી એક્સ સ્ક્વેર એટલે બી એક્સનો વર્ગ વત્તા સી એક્સ પ્લસ ડી, આવી રીતે ચાર પદ રહેલા હોય છે. કેમાં? કે ત્રિઘાત બહુપદીમાં. ઓકે, હવે ત્રિઘાત બહુપદીમાં એવી રીતે જ મળે કે શૂન્યના સરવાળા અને શૂન્યના ગુણાકાર, પણ એક આ વધારાનું પદ ઉમેરાતું હોય છે. કયું પદ? કે આ એ શું દર્શાવે છે કે બબ્બે શૂન્યોના ગુણાકારનો સરવાળો. એટલે જો આલ્ફા બીટા, તો બે શૂન્યો છે એનો ગુણાકારને વચ્ચે શું છે? સરવાળાની નિશાની, તો એમનો શું છે? સરવાળો. તો ચાલો આપણે એ કે આલ્ફા વત્તા બીટા વત્તા ગામા, તો એ શું છે? શૂન્યનો સરવાળો. તો એનું સૂત્ર શું થાય કે માઇનસ બીના છેદમાં એ, જે આપણે આવતું હતું કે આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બીના છેદમાં, તો અહીં પણ શું થશે કે માઇનસ બીના છેદમાં એ. તો શું છે? બી શું છે? અહીં બી શું હતો? તો કે એક્સ સ્ક્વેરનો સહગુણક. તો અહીંયા શું છે? એક્સ સ્ક્વેરનો સહગુણક છેદમાં એ શું છે? એક્સ ઘનનો સહગુણક, તો એક્સ ઘનનો સહગુણક. એવી રીતે આલ્ફા બીટા, બીટા ગામા અને આલ્ફા ગામાનું એ બંનેનું સૂત્ર શું થાય? તો કે સીના છેદમાં એ. હવે સી શું છે? તો અહીં તમે જોઈ શકો છો સી શું છે? એક્સનો સહગુણક છે. તો તમે વાત કરો કે એક્સનો સહગુણક છેદમાં એ શું હતો? તો કે એક્સ ઘનનો સહગુણક, તો એક્સ ઘનનો સહગુણક. એવી રીતે ફરીથી પાછું સૂત્ર આવશે કે આલ્ફા બીટા ગેમા, તો આને શું કહેવાય? શૂન્યનો ગુણાકાર. તો એનું શું થશે? ડીના છેદમાં. અહીં વધારાનો શું ડી, પણ જો અહીં શું થશે? માઇનસ. જો માઇનસ પ્લસ માઇનસ એવી રીતે સિરીઝ ચાલી જાય છે, બરોબર? આ યાદ રાખવાની ટેકનિક. શૂન્યનો સરવાળો શું આવે? માઇનસ ને શૂન્યનો ગુણાકાર એ માઇનસમાં, બબે શૂન્યનો ગુણાકારનો સરવાળો શું થશે? પ્લસમાં થશે. હવે ડી શું હતો? અચળ સંખ્યા, તો કે અચળ સંખ્યા, બરોબર, અચળ પદ એ પણ કહી શકો. માઇનસની નિશાની છે, છેદમાં એ શું છે? એક્સ ઘનનો સહગુણક.
આનો એક જ દાખલો જે તમારી બુકમાં આપ્યો છે. બાકી શું થાય કે તમે આગળ નવમા ધોરણમાં ભણી ગયા, આઠમા ધોરણમાં પણ ભણી ગયા ભાગ પાડતા, પણ નવમા ધોરણમાં ખાસ આવતું હતું કે ત્રિઘાત બહુપદીના ભાગ પાડો, અને જેમાં તમે પણ તમારે એક જ આવતું હતું કે એક્સ પ્લસ કોમન કાઢ, એક્સ પ્લસ વન અને એક્સ માઇનસ વન, આ બે જ કોમન કાઢવાના થતા, એટલે તમારા માટે સરળ બની રહેતું. પણ ઘણી વખત એવું નથી હોતું કે એક્સ પ્લસ વન ને એક્સ માઇનસ વન જ કોમન નીકળે. તમે સહગુણકોનો સરવાળો કંઈક 0 થાય તો કે તમે પ્લસ વન લેતા, એકી બેકી સંખ્યાના પદનો સરવાળો કરો ને વન મળે તો કે તમે કંઈક +1 લેતા, -1 લેતા, એ રીતનું કંઈક આવતું હતું, બરોબર? પણ હવે આમાં એ રીતનું છે નહીં. અહીં તમારે એક જ ઉદાહરણ આપ્યું છે, એટલે પૂછાય તો એના ચાન્સીસ વધી જાય કે બેઠું એ એક જ પૂછી શકે, વધારે કોઈ સ્વાધ્યાયમાં પણ નથી. નવા સિલેબસમાં, જૂના સિલેબસમાં આ બધી નવી બુક છે, નવા જૂનામાં તો ઘણું આવતું હતું, પણ આમાં હવે છે નહીં. તો તમારે નિશ્ચિંત થઈને એ તમે આ દાખલો ગણી શકશો. ત્રિઘાત બહુપદીનું જે વિસ્તરણ રહ્યું એ અઘરું છે દ્વિઘાત બહુપદીના કમ્પેરિઝનમાં, બરોબર? સિવાય કે એક્સ પ્લસ વન ને એક્સ માઇનસ વન કોમન કાઢવા સિવાયનું. તો ચાલો આપણે જોઈએ, સૂત્ર જોઈ લઈએ કે આલ્ફા વત્તા બીટા વત્તા ગામા, એનું સૂત્ર શું થાય? માઇનસ બીના છેદમાં એ આલ્ફા બીટા, બીટા ગામા અને આલ્ફા ગામા. હવે એમ ના કરતા જો સાહેબ, આને આ જે ચોગડા ટાઈપનું છે ને એને ગામા કહેવાય. શું કહેવાય? ગામા. ગામા આલ્ફાનું શું છે? સીના છેદમાં એને. આલ્ફા બીટા અને ગામા એ શું થાય? માઇનસ ડી ને. અત્યારે જે સિરીઝ ચાલે છે ને આલ્ફા આલ્ફા બેબી ને આ બધા જે તમારા બધા આલ્ફા ગાય ને ભાઈ જનરેશન ને આલ્ફા જનરેશન ને આલ્ફા બોય ને આ તમારા જેવું છે ભાઈ બધું. તો ચાલો આપણે આગળ વધીએ. ઉદાહરણ 5, એમાં શું કીધું છે આપણને હવે કે 3 માઇનસ 1 માઇનસ 1ના છેદમાં 3 એ ત્રિઘાત બહુપદી પી ઓફ એક્સ ત્રણ એક્સનો ઘન માઇનસ પાંચ એક્સનો વર્ગ માઇનસ 11 એક્સ માઇનસ 3, મતલબ કે ત્રણ એક્સનો cube minus five x square minus 11 x minus થ્રીના શું છે? શૂન્ય છે. મતલબ કે એના શૂન્યો છે એટલે મતલબ કે એક્સના જવાબ, મતલબ એક્સની ત્રણ કિંમતો છે. મેં અગાઉ કીધું તમારે નવમામાં આવી ગયું એક્સ પ્લસ વન ને એક્સ માઇનસ વન જ કોમન કરતા, પણ હવે દર વખતે એવું ના બને તો ત્યારે તેના ભાગ પાડવા બહુ કઠિન બની જતા હોય. પણ અહીં આ એક જ એવું ઉદાહરણ છે જેમાં તમને તમારા સિલેબસમાં કે જે એક જ બેઠું અને બેઠું પૂછવાની શક્યતા રહી શકે, કારણ કે ઓલરેડી તમને શું કર્યું છે, અહીંયા શૂન્યો આપી દીધા. હવે પણ એના શૂન્યો છે કે નહીં આપણે ચકાસવું પડે. જો અહીં કીધું છે અને તે પછી શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ તપાસો. એટલે આપણે શું કરવાનું છે? સંબંધ તપાસવાનું છે. તો પહેલાં શું કીધું કે શૂન્યો છે, અહીંયા પ્રશ્ન ચિહ્ન કર્યો નથી, પણ છેલ્લે જો અહીં ચકાસો એવું લખ્યું છે, અને તે પછી શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. એટલે પહેલાં તમારે શૂન્ય ચકાસવા પડે. તો એકને કહી દો આલ્ફા, એકને કહી દો બીટા, ત્રીજાને કહી દો ગામા. તો પહેલાંને મેં આલ્ફા કીધું એટલે એની કિંમત 3, બીજાને બીટા કીધું એની કિંમત -1, ત્રીજાને ગામા કીધું એની કિંમત -1ના છેદમાં 3. હવે સમજો, તમારું પી ઓફ એક્સ શું આપ્યું હતું કે એક્સનો ઘન માઇનસ 5 એક્સનો વર્ગ માઇનસ 11 એક્સ માઇનસ 3 આપ્યું હતું. હવે બધામાં પહેલાં વારાફરતી આલ્ફા મૂકો, બીટા મૂકો અને ગેમા મૂકો. હવે તમે જોઈ શકો તો આલ્ફાની કિંમત શું આવે છે? 3. હવે જ્યાં એક્સ દેખાય ત્યાં જો મેં બ્લેકમાં લખ્યું છે કે અહીં શું છે? 3 એક્સનો ઘન, પછી 3 એક્સની જગ્યાએ 3નો ઘન માઇનસ 5 એક્સની જગ્યાએ 3નો વર્ગ માઇનસ 11 એક્સ, એક્સની જગ્યાએ 3 માઇનસ 3. હવે જો મેં સાદું રૂપ આપ્યું એ થઈ જશે. જો અહીં 0 આવી જાય છે, એ તમે જાતે ચેક કરી લેજો, કારણ કે પી ઓફ 3 અને અહીં છે પી ઓફ -1, એ બંને માટે તપાસવું સહેલું રહેશે. અહીં તમે જોઈ શકો છો કે 3 3નો ઘન 27 આવે છે, બરોબર? 3નો ઘન 27, 3નો વર્ગ 9 અને 11 તરી 33 માઇનસ 33 માઇનસ 3. તો જો 27 30 તરી 81, 5 9 45 અને 33 3 36, માઇનસ માઇનસ પ્લસ થાય એટલે માઇનસ 36 કર્યા. હવે માઇનસ 45 માઇનસ 36 માઇનસ 81, તો 81માંથી 81 જતા 0, તો આ જવાબ આવી જાય છે. હવે વાત આવી આગળ આ કે -1 મૂકો. હવે જો એટલું યાદ રાખજો કે માઇનસમાં એક જ ખાસ યાદ રાખવાનું કે જ્યારે માઇનસ હોય અને એનો ઘન થાય, મતલબ કે કહેવાનો મતલબ એમ કે જ્યારે એકી ઘાત આવે, એકી સંખ્યામાં ઘાત, એટલે માઇનસની નિશાની એમનામ રહેશે અને જો બેકી ઘાત આવે તો માઇનસની નિશાની નીકળી જાય. તો જો -1નો ઘન એટલે -1, તો 3 એકા માઇનસ 1 ગુણ્યા 3 માઇનસ 3. અહીંયા શું થશે? બેકી ઘાત હતી એટલે -1 શું થઈ જશે? -1નો 1 થઈ જશે. 1નો 1 એટલે 5 એકા 5, 5 પોતે કેવા હતા? માઇનસ, એટલે માઇનસ એ. પછી અહીંયા જો 1 છે, એકની એક ઘાત, માઇનસ એકની એક ઘાત એટલે એક ઘાત, એટલે ઘાત જળવાઈ રહેશે. તો 11 એકા 11 પ્લસ 11 ને માઇનસ 3, તો જો અહીંયા 11 અને અહીં જો -3 માઇનસ 5 ને માઇનસ 3, તો બધાનો શું થઈ જશે? સરવાળો. તો 5 ને 3 8 અને માઇનસ 3 11, માઇનસ 11 ને પ્લસ 11 શું થઈ જાય? 0. તો આ થઈ ગયો. હવે જે છે કે માઇનસ એકના છેદમાં 3, એક આનું સાદું રૂપ મારે શીખવાડવું પડે કે એમાં શું કરવાનું. તો ચાલો આપણે એ શીખીએ. અહીં વાત કરીએ એમ 3, હવે શું થશે અહીંયા? માઇનસ એકનો ઘન, તો જો એકી ઘાતમાં છે એની ઘાત એકી ઘાત છે 3, એટલે તો માઇનસ નિશાની જળવાઈ રહેશે. અને 3 અહીં જો એકનોય ઘન થાય, અંશનોય ઘન થાય ને છેદનોય ઘન થશે. તો 3નો ઘન શું થાય? કે એટલે ઘન એટલે એકને એક સંખ્યાનો 3 વખત ગુણાકાર, તો 3 તરી 9, 9 તરીને 27. અહીં માઇનસ 5, મેં તમને કીધું અહીંયા વર્ગ છે, બેકી ઘાત છે એટલે નિશાની નીકળી જશે માઇનસની, પણ અંશનો ને છેદનો વર્ગ, તો એકનો વર્ગ 1 ને છેદનો 3નો વર્ગ 9, માઇનસ અહીં જો માઇનસ માઇનસ પ્લસ 11 એકા 11 ને છેદમાં 3 માઇનસ 3. હવે આનું આગળ જઈએ.
અહીં શું હતું? 3 ગુણ્યા માઇનસ 27. ઓકે, તો એ જો 3ના ઘડિયામાં 27 આવે છે તો કે હા, 9 તરીને 27. તો આ 3 3 શું થઈ ગયા? ઉડી ગયા. છેદમાં શું વધ્યું? 9. તો અહીં જવાબ શું વધશે? માઇનસ 1ના છેદમાં 9. હવે જો શું છે? માઇનસ 5. તો જો 5 ગુણ્યા કૌંસમાં 1ના છેદમાં 9, તો 5 એકા 5, તો 5ના છેદમાં 9. નિશાની કેવી રહેશે? તો કે માઇનસની. ઊભા રહેજો 2 મિનિટ. આ માઇનસની નિશાની નથી, કાઉન્ટ છે, એટલું યાદ રાખજો પાછા. તો માઇનસ 5 કાઉન્ટ્સમાં 1ના છેદમાં 9, તો 5 એકાને 5, તો માઇનસ 5ના છેદમાં 9. હવે શું છે? વત્તા 11ના છેદમાં 3 માઇનસ 3. હવે આ 0 થાય છે એ આપણે ચકાસવાનું છે. તો જો અહીં પહેલાં જેના છેદ સરખા છે ને એને પકડો. તો છેદ 9 છે તો આખાનો છેદ 9. જ્યારે છેદ સરખા ત્યારે ખબર છે આખાનો છેદ એ બની જાય અને ઉપરનાનો જે સરવાળા બાદબાકી થાય, તો માઇનસ 1 માઇનસ 5 વત્તા 11ના છેદમાં 3 એમનામ રાખો, માઇનસ 3 એમનામ. હવે અહીં જુઓ, માઇનસ 1 ને માઇનસ 5 માઇનસ 6ના છેદમાં 9 વત્તા 11ના છેદમાં 3 માઇનસ 3 એ રીતે. તો જો 3 દુ 6 અને 3 તરી 9, એટલે 3 3 ઉડી ગયા, એટલે અહીં શું વધે? માઇનસ 2ના છેદમાં 3 વત્તા 11ના છેદમાં 3 માઇનસ 3. હવે પાછું આ બંનેના છેદ સરખા, આખાનો છેદ લઈ લો 3, 9માં હવે માઇનસ 2 વત્તા 11 માઇનસ 3, તો 11માંથી 2 જાય 9, 9ના છેદમાં 3 માઇનસ 3, તો અહીં શું થાય? 3 તરી 9, તો આનો જવાબ વધે 3 ને 3માંથી 3 જતાં શું બની જાય? 0. તો પી ઓફ માઇનસ 1ના છેદમાં 3 પણ 0. એટલે હા, આ આલ્ફા બીટાને જે ગેમા આપ્યું હતું આપણને, આલ્ફા બીટા ગામા શું હતા કે આલ્ફા બરાબર 3, બીટા બરાબર માઇનસ 1 અને ગામા બરાબર માઇનસ 1ના છેદમાં 3, એ શું છે? તો કે એના શૂન્યો છે. અહીંથી એ સાબિત થઈ ગયું. હવે આગળ જઈએ કે આપણને શું કીધું? સહગુણકો વચ્ચેનો સંબંધ તપાસો, શૂન્ય અને સહગુણકો વચ્ચેનો. તો ચાલો એ સંબંધ તપાસીએ. તો જો શૂન્યનો સરવાળાનું સૂત્ર આલ્ફા વત્તા બીટા વત્તા ગામા બરાબર શું થાય? માઇનસ બીના છેદમાં એ. બી શું છે? એક્સ સ્ક્વેરનો સહગુણક અને એ શું છે? એક્સ ઘનનો સહગુણક. ઓકે, હવે આલ્ફા અને બીટા, તો આલ્ફાની કિંમત કેટલી હતી? 3. બીટાની કિંમત કેટલી હતી? માઇનસ 1. ગામાની કિંમત કેટલી હતી? માઇનસ 1ના છેદમાં 3. હવે અહીંયા જો બી કેવો હતો, તો પહેલાં આપણે એ જોવું પડે, બી કોણ એ કોણ. તો ચાલો પી ઓફ એક્સને લો, પી ઓફ એક્સ શું હતો તમારો? પેલા એ લખો સાઈડમાં, પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સનો ઘન માઇનસ પાંચ એક્સનો વર્ગ માઇનસ 11 એક્સ વત્તા ત્રણ. આ તમારું હતું પી ઓફ એક્સ. હવે જો આને, આ પી ઓફ એક્સને આની સાથે સરખાવો. કોની જોડે? એ એક્સનો ઘન વત્તા બી એક્સનો વર્ગ વત્તા સી એક્સ પ્લસ ડી સાથે સરખાવો. તો જો એની કિંમત શું બનશે? જો એની કિંમત શું બને? ત્રણ. તો એ બરાબર ત્રણ. બીની કિંમત કોણ બને? માઇનસ પાંચ. તો બી કેવા છે અહીંયા? માઇનસ પાંચ. અહીં સીની કિંમત શું બને? માઇનસ 11. ડીની કિંમત શું બને? તો કે ત્રણ. હવે મૂકો આમાં કિંમત. બીની કિંમત શું છે? પહેલાં જો સૂત્રમાં શું છે, આ માઇનસની નિશાની ન ભૂલતા, સૂત્રની માઇનસની નિશાની અલગ છે. હવે બીની કિંમત મૂકો, બી કેવા છે? માઇનસ પાંચ. એટલે અહીંયા તમારે ભૂલ થવાની શક્યતા પૂરેપૂરી કે તમે તો માઇનસ બી છે અને મૂકી દીધું માઇનસ પાંચ સીધું, તો ન હાલે. બી પોતે કેવો છે? માઇનસ પાંચ, બરોબર? અને સૂત્રમાં આગળ માઇનસ પાંચ છે અને એની કિંમત શું છે? ત્રણ. તો આનો જવાબ શું આવે છે? માઇનસ માઇનસ પ્લસ, પાંચના છેદમાં ત્રણ. તો આ બાજુનો ચકાસો, થાય છે એવું? તો જો ત્રણમાંથી એક જાય બે, માઇનસ એકના છેદમાં ત્રણ. હવે કરવાનું શું? ચોકડી ગુણાકાર. શું કરવાનું? કારણ કે આના છેદમાં ત્રણ છે તો આના છેદમાં ત્રણ આવવો જોઈએ, તો ન હોય તો ચોકડી ગુણાકાર. ત્રણ દુને છ, માઇનસ એક છેદમાં ત્રણ. તો શું થશે? છમાંથી એક જાય તો પાંચ, પાંચના છેદમાં ત્રણ બરાબર. જો થઈ ગયું પાંચના છેદમાં ત્રણ, પાંચના છેદમાં ત્રણ. તો આ સંબંધ ચકાસાઈ ગયો. રેડી? ચાલો હવે આગળ જો. હવે બબ્બે શૂન્યના ગુણાકાર. હવે બબ્બે શૂન્યના ગુણાકારનો શું લેવાનો છે આપણે? સરવાળો. તો જો આલ્ફા બીટા વત્તા બીટા ગામા વત્તા આલ્ફા અને ગામા બરાબર શું છે? સીના છેદમાં એ, બરોબર? સી શું છે? અચળ પદ. અને એ શું છે? એક્સ ક્યુબનો સહગુણક. હવે આલ્ફા બીટા, બીટા ગામા અને આલ્ફા ગામા હાલો કરો. તો આલ્ફાની કિંમત શું હતી? તો કે ત્રણ. બીટાની કિંમત માઇનસ એક વત્તા બીટાની કિંમત માઇનસ એક, ગામાની કિંમત માઇનસ એકના છેદમાં ત્રણ વત્તા આલ્ફાની કિંમત ત્રણ, ગામાની કિંમત માઇનસ એકના છેદમાં ત્રણ. હવે સીની કિંમત 11 ને એની કિંમત ત્રણ, તો 11ના છેદમાં ત્રણ આવવું જોઈએ. તો હવે આ બાજુનું સાદું રૂપ આપો. ચાલો, તો ત્રણ એકા ત્રણ, પણ માઇનસ નિશાની એમના એમ, વત્તા અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે એટલે એમના એમ, એક એકુ એકના છેદમાં ત્રણ. હવે અહીંયા ત્રણ ત્રણ ઉડી જતા શું વધે છે? માઇનસ એક. પ્લસમાં બે નિશાની ચાલે ને, એટલે જો અહીં પ્લસ માઇનસ માઇનસ. હવે જો અહીં માઇનસ ત્રણ છે ને માઇનસ એક ને વત્તા એકના છેદમાં ત્રણ લઈ શકીએ આપણે.
હવે સમજો, -3 ને -1 શું છે? -4 વત્તા 1ના છેદમાં 3. હવે પાછું ચોકડી ગુણાકાર, તો અહીંયા કરો 4 તરીને 12, તો -12 વત્તા 1 છેદમાં 3. હવે સી કેવો હતો? અહીં જુઓ તો માઇનસ છે, તો જો અહીં જોયું, મેં તમને કીધું તો માઇનસની ખાસ ધ્યાન રાખવાનું. હવે અહીં બરાબર -11ના છેદમાં 3. તો અહીં જો -12માં 1 ઉમેરા શું થઈ જાય? -11ના છેદમાં 3 બરાબર -11ના છેદમાં 3. આ તમારો જવાબ, આ સાબિત થઈ ગયું. લો, બબે શૂન્યના ગુણાકારનો સરવાળો. હવે એવી જ રીતે ત્રીજું ચકાસો કે શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા ઇન્ટુ ગામા બરાબર શું હતું? કે માઇનસ ડીના છેદમાં એ. ડી શું હતો? તો કે અચળ પદ, અને એ શું છે? એક્સ ઘનનો સહગુણક. અહીંયા સોરી, મેં એક તમને કેવું ભૂલી ગયા, સી એ એક્સનો સહગુણક છે હો, ધ્યાન રાખજો, આવું થઈ શકે. સી શું છે? કે એક્સનો સહગુણક. અહીં ડી અચળ પદ છે. હું દ્વિઘાત સમીકરણના વેમમાં જો મેં લખી નાખું, એટલે ધ્યાન રાખજો તમે પણ અચળ પદ આમાં ત્રિઘાત સમીકરણમાં. હવે વાત કરી alpha into beta into gamma બરાબર શું થાય? માઇનસ ડીના છેદમાં એ. ડી શું છે? અચળ પદ. એ શું છે? એક્સ ઘનનો સહગુણક, બરાબર. હવે આલ્ફા ઇન્ટુ આલ્ફાની કિંમત કેટલી હતી? 3. બીટાની કિંમત -1 અને ગામાની કિંમત -1ના છેદમાં 3 બરાબર ડી. જો સૂત્રમાં એક ઓલરેડી માઇનસ છે, ડીની કિંમત કેવી હતી? -3 અને એની કિંમત શું હતી? તો કે 3. હવે 3 3 ઉડીને શું બને છે? માઇનસ માઇનસ પ્લસ 1, 3 એક. અહીં જો 3 3 ઉડી જાય તો 3 અને માઇનસ માઇનસ પ્લસ 3 એકા 3 ની 3 ઉડી જાય એટલે 1 બરાબર 1 તો થઈ ગયો. અહીં સહગુણકોનો સંબંધ સાબિત.